દર્શક મિત્રો, આજરોજ રામનવમીના પવિત્ર અવસર ઉપર આપ સૌ દર્શક મિત્રોને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને હવે જોઈશું સમાચારો વિસ્તારથી. શહેરમાં પવિત્ર રામનવમીની ઉજવણી ઉત્સાહ અને ઉમંગભેર થઈ રહી છે, ત્યારે રામ મંદિરમાં આજે વહેલી સવારથી જ ભાવિ ભક્તોના ઘોડાપુર જોવા મળી રહ્યા છે. ભગવાન શ્રી રામના નારાની સાથે મંદિરમાં ભગવાનના દર્શન પણ કરાઈ રહ્યા છે. સુરતમાં જય શ્રી રામના નાદથી ગુંજી ઉઠ્યા મંદિર, વહેલી સવારથી જ લોકો દર્શન માટે પહોંચી ગયા. સુરતમાં પવિત્ર રામનવમીની ઉજવણી ઉત્સાહ અને ઉમંગભેર થઈ રહી છે, ત્યારે રામ મંદિરમાં વહેલી સવારથી જ ભાવિ ભક્તોના ઘોડાપુર પણ જોવા મળ્યા. જય શ્રી રામના નારા સાથે મંદિરમાં ભગવાનના દર્શન પણ લોકોએ કર્યા. મંદિરમાં પણ વિશેષ વ્યવસ્થા કરવામાં આવી, કાર્યક્રમોનું પણ આયોજન કરાયું. ત્યારે કતારગામ ખાતે આવેલા રામજી મંદિર વિશે દિનેશભાઈ પ્રજાપતિ જણાવે છે કે રામજી મંદિર 200 વર્ષ જૂનું છે. મંદિરોમાંથી ભગવાન રામના જે વિચારો છે એ લોકો સુધી પહોંચાડવાના પ્રયાસ કરાય છે. ભગવાન રામ દ્વારા એક આદર્શ અને પૂર્ણ પુરુષોત્તમ વ્યક્તિ કઈ રીતે બની શકાય એ અંગેની પ્રેરણા અપાય છે. અલગ અલગ રામજી મંદિરમાં યજ્ઞ, ભંડારા અને ભજન સહિતના વિશેષ કાર્યક્રમોનું આયોજન કરાય છે. મોટી સંખ્યામાં રામ ભક્તો દ્વારા કેસરી કપડાં પહેરીને અને ધ્વજ લઈને જતા લોકો પણ જોવા મળ્યા. ભાઈચારાની સાથે પિતૃભક્તિ દર્શાવતા રામનવમીને લઈને મંદિરોમાં બપોરની પણ વિશેષ આરતીના કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા.